વડોદરા ડભોઈ તાલુકાના કરણેટ ગામેથી ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું. પાલિકાના પ્રતિબંધિત વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ચાલતું હતું રેતી ખનન. સૂત્રોમાંથી જાણવા મળતી માહિતી મુજબ કોંગ્રેસના કોર્પોરેટર અજય રાઠવાએ 100 નંબર ઉપર પોલીસને ફોન કરી તેમજ ખાણ ખનીજ વિભાગને જાણ કરતા ઝડપ્યું રેતી ખનન. જય કુબેર ટ્રાન્સપોર્ટના માલિક અને પાલિકા પ્રમુખ બિરેન શાહની બે ટ્રક કરાઈ જપ્ત. ગેરકાયદેસર રેતી ખનન કરતા રંગેહાથ ઝડપાઈ ટ્રક. કોંગ્રેસી કોર્પોરેટર અજય રાઠવાએ કુલ ત્રણ ટ્રક પોલીસે સોંપી. છેલ્લા ઘણા સમયથી જ ચાલતું હતું રેતી ખનન. ડભોઈ નગરપાલિકા સત્તાધીશોની બેદરકારી સ્પષ્ટ થઈ. પાલિકાની પ્રોપર્ટી સાચવનાર પ્રમુખની જ ટ્રકો ઝડપાતા અનેક સવાલો ઊભા થયા હતા. ખાણ ખનીજ વિભાગે ટ્રકો સહિત ઓવરલોડ ભરેલ રેતીનો લાખો રૂપિયાનો મુદ્દા માલ કબજે કરી આગળની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ અને પોલીસ વિભાગે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે જાણકાર સૂત્રો માંથી જાણવા મુજબ નગરપાલિકા પ્રતિબંધ વિસ્તારમાંથી કેટલા સમયથી ગેરકાયદેસર વિધે આ રેતી ખનન કરતા હશે? સ્થળ પર ખાણ ખનીજ વિભાગ ગેરકાયદેસર કેટલા ઘન મીટર રેતીની ખોદકામ થયેલું છે તેનો સર્વે હાથ ધરશે કે પછી રાજકીય રીતે ભીનું સંકેલાઈ જશે તેવી કરનેટ વિસ્તારના લોકોમાં ચર્ચાઓ ચાલી રહી હતી. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.